અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળાનો આજે છેલ્લો દિવસ છે. છ દિવસમાં સત્યાવીસ લાખ ભક્તોએ માતાના દર્શન કર્યા છે. અંબાજીમાં આવતીકાલથી મંદિર રાબેતા મુજબ ખુલશે. મેળાના છેલ્લા દિવસે લાખો માઈ ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા. ભાદરવી પૂનમના મેળામાં આવી ભક્તો નવરાત્રીમાં માતાના ઘરે પધારવા માટે આમંત્રણ આપે છે. મેળાની સાથે અંબાજી પંથકની શૈક્ષણિક સંસ્થાઓમાં મિની વેકેશન પૂર્ણ થશે. તો કેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે અને ભક્તોમાં કેવો માહોલ છે તે વિશે વધુ વાત કરવા માટે અમારા સહયોગી દીક્ષિતા અંબાજીથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. દીક્ષિતા, આજે ભાદરવી પૂનમનો અંતિમ દિવસ આ મેળાનો અને મેળામાં સત્યાવીસ લાખથી પણ વધુ ભક્તો અત્યાર સુધી દર્શનનો લહાવો લઈ ચૂક્યા છે. આજે પૂર્ણિમા છે ત્યારે કેવો માહોલ જોવા મળી રહ્યો છે મંદિરમાં?
બિલકુલથી ઝરણા, માહોલની તો વાત જ શું કરીએ. તમામ માઈ ભક્તો છે કે જે લોકો લાખોની સંખ્યામાં આજનો જે આ મેળાની પૂર્ણાહુતિ છે ત્યાં માતાજીના દર્શનનો તેમણે લાભ લીધો છે. સાથે જ અહીંયા બે હજાર આઠસો ને એક્યાસી જેટલી ધજાઓ છે માતાજીને અર્પણ કરવામાં આવી છે. ગરબીઓ છે માતાજીના દ્વારે મૂકવામાં આવી છે. તમામ માઈ ભક્તો છે કે જેમણે માનતા રાખી હતી, તેમની માનતા પૂરી થતાં અહીંયા આવીને તેમણે માનતા પૂરી કરી માતાજીના આશીર્વાદ મેળવ્યા છે. અને હજી પણ ભક્તો સતત આવ્યા જ કરે છે અને દ્વાર માતાજીના ખુલ્લા છે. સાડા પાંચ પાંચ વાગ્યાની આસપાસ છે જે મંદિર છે એ બંધ થશે અને ત્યારબાદ માતાજીને શણગાર કરવામાં આવશે અને ફરી એકવાર સંધ્યા આરતી માટે આ દ્વાર ખુલશે. એ પહેલાં ભક્તોમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપ જુઓ, ભક્તિમાં લીન આ તમામ ભક્તો છે અને તેમના મોઢા પર એક જ નાદ છે, બોલ મારી અંબે, જય જય અંબેનો આ નાદ છે અને આંખોમાં હર્ષના આંસુ છે તેમના, કારણ કે માતાજીની એક ઝલક અને ભાદરવી પૂનમનો આ મેળો છે અને તેની પૂર્ણાહુતિ આજે જ્યારે થઈ રહી છે ત્યારે માતાજીને નોમથી લઈને ભાદરવી પૂનમના મેળા સુધી માતાજીની અલગ અલગ સવારી છે, તેના દર્શન છે એ અહીંયા મંદિર પરિસરમાં તમામ ભાવિક ભક્તો છે તે કરી શકે છે. સાથે સાથે એક દ્રશ્ય હું આપને એ પણ બતાવીશ કે જે દૂર દૂરથી માઈ ભક્તો છે કે જે લોકો ચાલતા આવ્યા છે, જે લોકો દંડવત કરતા માતાજીને દર્શન માટે આવ્યા છે, કેટલાક લોકો આંખે પાટા બાંધીને પણ માતાજીના દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. તે તમામ લોકો અહીંયા માતાજીની ગરબી મૂકી છે. અહીંયા ગરબે ઘૂમ્યા ચાચરના ચોકમાં અને ત્યારબાદ માતાજીને ગરબી મૂકી તેમની જે માનતાઓ છે તે અહીંયા પૂરી કરી છે. સાથે જ આ નવરાત્રિ આવી રહી છે આસો મહિનાની, ત્યારે આસો મહિનાની નવરાત્રિમાં માતાજીને ભાવભર્યું આમંત્રણ નવરાત્રિ માટે તમામ ભક્તોએ અહીંયા ધજા ચડાવીને તેમણે પત્રિકા પણ આપી છે. એટલે માતાજી તેમના ત્યાં ગરબે રમવા આવે તે માટેનું અહીંયા આમંત્રણ આપવા માટે ભક્તો દૂર દૂરથી પગપાળા આવતા હોય છે અને તેમના મનમાં એક જ નાદ છે, ભક્તિમાં આ લીન તમામ જે ભક્તો છે. અત્યાર સુધી અઠ્યાવીસ લાખ જેટલા ભક્તો છે કે જેમણે માતાજીના દર્શનનો લાભો લીધો છે, આશીર્વાદ લીધા છે. તેમના પરિવાર અને તમામના લોકોને માતાજી સુખ શાંતિ આપે તેવી અહીંયા પ્રાર્થના કરતા અહીંયા ભક્તો છે જોવા મળી રહ્યા છે.
ભાદરવાનો આ તડકો છે અને આ ભાદરવાના તડકાની વચ્ચે પણ જે ભક્તો છે ચાચરના ચોકમાં પગ મૂકે છે. પગ મૂકતાની સાથે તેમના જે દુઃખ દર્દ છે, આટલા દિવસ જે લોકો ચાલીને આવ્યા છે, તેમને પગમાં ઈજાઓ થઈ છે, તે તમામ વસ્તુઓ ચાચરના ચોકમાં પગ મૂકતાની સાથે જ તમામ લોકો છે એ ભૂલી જાય છે. અને માતાના ગર્ભગૃહમાં જ્યારે આ ભક્તો પહોંચે છે ત્યારે બે હાથ ઊંચા કરીને તે લોકો એવું કહી રહ્યા છે કે મા અમારી સાક્ષી છે અને અમારી સાક્ષીનો સ્વીકાર કરજે અને અમને આશીર્વાદ આપજે. આપ જુઓ, એ પછી ગમે તેટલા મોટા વ્યક્તિ કેમ ના હોય કે પછી રાજકીય વ્યક્તિ કેમ ના હોય કે પછી સામાન્ય વ્યક્તિ કેમ ના હોય, માના દ્વારે આવતાની સાથે જે તમામ લોકો છે એ દંડવત થઈ જાય છે અને બસ માની ભક્તિની અંદર પરોવાઈ જાય છે. અત્યાર સુધી તમામ લોકો માટે જે કેન્દ્રો ખોલવામાં આવ્યા હતા એ કેન્દ્રોનો પણ લોકોએ લાભ લીધો છે. સાથે સાથે પોલીસ ચોવીસ કલાક તમામ જે ભક્તો અહીંયા આવી રહ્યા છે લોકોને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટેનું ખાસ ધ્યાન રાખવામાં પણ અહીંયા આવી રહ્યું છે. આજે છેલ્લો દિવસ છે ત્યારે તમામ લોકો છે અહીંયા પહોંચી રહ્યા છે, સંઘ લઈને આવી રહ્યા છે. ક્યાંથી આવ્યા છો?
જય અંબે, જય અંબે, જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
ક્યાંથી આવ્યા છો?
મહેસાણા ચાલતા.
ચાલતા આવ્યા છો? દર્શન કરવા? માને શું કહેશો?
માતાજીની શ્રદ્ધા બહુ મસ્ત છે, સરસ. માતાજીની દુઆ.
આપ જુઓ, તમામ માઈ ભક્તો છે કે જે દૂર દૂરથી આવી રહ્યા છે ને અહીં આવીને તે લોકોને બિલકુલ થાક પણ નથી લાગતો. એક જ નાદ એ પૂરેપૂરા ચાચરના ચોકમાં, બનાસકાંઠા આખા પંથકમાં તમામ જગ્યાઓ ઉપર જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો એકતાળીસ વર્ષથી પગ પડાવી રહ્યા છે તો કેટલાક લોકો છે એ સાડત્રીસ વર્ષથી અહીંયા આવી રહ્યા છે, તો કેટલાક ભક્તો એવા છે આંખે પાટા બાંધી અને માતાજીના દર્શન થાય ત્યારે એ પાટા ખોલી રહ્યા છે. એવું કહેવાય છે કે શ્રદ્ધા હોય અને ત્યાં પુરાવાની કોઈ જરૂર નથી પડતી અને અહીંયા એ તમામ પુરાવા છે આપણને મળી રહ્યા છે. તમામ માઈ ભક્તો છે તેમની સાથે પણ વાતચીત કરવાની કોશિશ કરીશું કે કેટલા દૂરથી તે લોકો આવ્યા છે અને અહીંયા આવીને તે લોકોને કયા પ્રકારની અનુભૂતિ થઈ રહી છે. ચાચરના ચોકમાંથી લોકો ચાલતા આવી રહ્યા છે, પગપાળા આવી રહ્યા છે અને અહીંયા આવી અને આ યંત્ર છે, આ જે યંત્ર એ યંત્રની પૂજા કરે છે. અહીંયા પૂજા કરી ધજા પૂજા અહીંયા થાય છે અને ત્યારબાદ તે લોકો ધજા ચડાવવા માટે ઉપરની તરફ જાય છે. અત્યાર સુધી બે હજાર આઠસો ને એક્યાસી ધજા છે એ આ આઠ દિવસની અંદર ચડાવવામાં આવી છે અને તમામ લોકોએ માતાજીનો દર્શનનો લાભો લીધો છે. સાથે સાથે ચિક્કીનો પ્રસાદ પણ એટલો જ લીધો છે લોકોએ, તો મોહનથાળનો પ્રસાદ પણ લોકોએ એટલો જ આરોગ્યો છે. તમામ માઈ ભક્તો છે તેમના માટે ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે કોઈપણ પ્રકારની અગવડ ન પડે. ચોવીસ કલાક પોલીસના જે જવાનો છે તે લોકો પણ અહીંયા કાર્યરત છે અને આજે તો ખાખી પણ જે ભક્તિના રંગમાં છે એ લીન જોવા મળી હતી.
આપ જુઓ, અહીંયા જે વિશાળ યંત્ર છે માતાજીનું તેની પૂજા કરવામાં આવે છે અને માતાજીની દરરોજ દરરોજ અલગ અલગ સવારી છે તેના પર માતાજીને બિરાજમાન થાય એ રીતનો અહીંયા શણગાર કરવામાં આવે છે. માતાજી પૂર્ણિમા અને નોમ, નોમથી પૂર્ણિમાનો જે સમય છે ત્યારે માતાજીનો જે શણગાર કરવામાં આવે છે, આ વિશાળ યંત્રને એ રીતે સજાવવામાં આવે છે કે તમને માતાજીની હુબહુ મૂર્તિ અહીંયા હોય એ પ્રકારનો ભાસ થતો હોય છે. એવું કહેવાય છે કે ખેડબ્રહ્મામાં માતાજીનું મૂળ સ્થાન જ છે. અંબાજી દર્શન કર્યા બાદ તમામ જે ભક્તો છે એ ખેડબ્રહ્મા ખાતે જાય છે અને ગબ્બર ખાતે જાય છે અને માના આશીર્વાદ મેળવીને આ જે યાત્રા છે તેમની પગપાળા આવતા અંબાજીની તે યાત્રા છે તેને પૂરી કરે છે. આ અત્યાર સુધી તો આપણે અંબાજી ખાતે આવતા હોઈએ છીએ ત્યારે આપણને મોબાઈલ અંદર લાવવામાં નથી, લેવા દેવામાં નથી આવતો અને પ્રતિબંધ હોય છે, પરંતુ આજનો દિવસ એવો છે કે આ તમામ જે માઈ ભક્તો છે કે જે માતાજીને દર્શન કરી અને તેમની સેલ્ફી અને માતાજીનો જે ફોટો છે એ તેમના મોબાઈલની અંદર કંડારી શકે તે માટેનો આજનો એક દિવસ હોય છે અને તેમને એટલી છૂટછાટ અહીંયા આપવામાં આવતી હોય છે.
જી જી જી
ત્યારે તમામ માઈ ભક્તો છે એ લોકો પણ અહીંયા હોંશે હોંશે આવી રહ્યા છે.
જી
આંખોમાં આંસુ છે. જે લોકોની માતાજીએ માનતા પૂરી કરી છે, મા ભગવતીએ જે લોકોની માનતા પૂરી કરી છે એ તમામ લોકો હર્ષના આંસુ સાથે અહીંયા આવી રહ્યા છે.
જી
માતાજીને બે હાથ જોડી નતમસ્તક કરી અને માને બસ એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે મા, સર્વે લોકોનું કલ્યાણ કરજો અને શરૂઆત અમારથી કરજો.
જી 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 બિલકુલ બિલકુલ દીક્ષિતા, ચોક્કસથી કહી શકાય કે અત્યારે જે લોકો માતાજીના દર્શનાર્થે પહોંચે છે તેમની આંખોમાંથી હર્ષાશ્રુ નથી રોકાઈ રહ્યા.
આપ જુઓ,
તો આ તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અંબાજી પહોંચ્યા હતા. ડીજીપી અને રેન્જ આઈજીએ કર્યું હર્ષ સંઘવીનું સ્વાગત. હર્ષ સંઘવી પોલીસ વિભાગની ધજા સાથે પગપાળા અંબાજી મંદિર પહોંચ્યા. હર્ષ સંઘવી અધિકારીઓ સાથે મળીને ધજા ચડાવી હતી.
આવી રહ્યા છે ત્યારે રાજ્યના ગૃહમંત્રી છે.
પોલીસ અધિકારીઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા. હર્ષ સંઘવીએ સેવા કેમ્પ, પોલીસ કંટ્રોલ પોઈન્ટની પણ મુલાકાત લીધી. હર્ષ સંઘવીએ દીપ પ્રાગટ્ય કરી ધજાની આરતી ઉતારી.